તો જય માતાજી મિત્રો, આજે જુઓ છો અમે ખેતરમાં એક ઠકાણે જોબુડો છે, તો અહીંયા જોબુ ખાવા જઈએ છે બધાય. આ ડોલ ભરી લાવવાની છે અને અમારે જો જયેશભાઈ છે અને પ્રેમભાઈ છે. તો આપણે આજે લોગ છે જોબુ પાડવા જવાનો ખેતરમાં. તો અમે હેડ્યા છે બધા ખેતરમાં જોબુ પાડવા. તો જુઓ છો ભાઈ, આ છે અમારા ઘરનો બારે જોપો છે એટલે છે ભાઈ. તો અમે અહીંયા થઈને જવાના છે જોબુ પાડવા. તો જુઓ છો બધા જોબુ પાડવા ભાઈ હેડ્યા છે. તો બધા બોલો જય માતાજી, જય માતાજી, જય માતાજી. જુઓ છો આજે આપણે કેટલી ડોલ છે, ડોલ ભરી, આ જુઓ છો ભાઈ ડોલ લીધી છે ને ડોલ ભરીને આપણે પણ જોબુ લાવવાના છે. તો આજે પણ લોગ જોબુનો છે, આપણે જોબુ લાવવાના છે અને જોબુ પાડવાના છે, બરાબર ને? હા, તો જયેશભાઈ જય માતાજી, જય માતાજી, જય માતાજી. તો બધા જો છો આજે લોગ પણ જબરજસ્ત બનવાનો છે ભાઈ, મજા આવશે. અને લોગ છોડીને પણ જાતા નહીં, કેમ કે આજે તો અમારે જોબુ પાડવાના છે ભાઈ. આ મકા તો જુઓ છો, આ છે બધા જાય છે ભાઈ હજી. તો હવે આપણે જોબુડે પોકશું ને પછી જોબુડો બતાવશું તમને ભાઈ. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે ખેતરમાં. તો તમે જુઓ છો આ છે એક ખેતર અને અમે આવી ગયા છે જોબુડે. તો અમે દેખાય ભાઈ જોબુડો છે. હજી જોબુએ જાતા થોડી વાર થશે. તો આ છે ભાઈ, જુઓ છો ભાઈ અમારા ખેતરનું આ મકા બધે લોકેશન છે, કેમ કે આ શેઢે શેઢે હેડવાનું છે અને અમે ખેતરમાં જઈએ છીએ. તો જોબુ આજે પણ પાડવાના છે, બહુ મસ્ત રીતે પણ આજે ખાવાના છે. શેઢા ઉપર પડી જાય છે, આસ્તે હેડવું પડશે. અમારે પ્રેમભાઈ તો આગળ આગળ દોડે છે ભાઈ. પ્રેમુ, આ જુઓ છો ભાઈ, આ મકા દોડે છે ભાઈ. તો આ મકા જુઓ છો ભાઈ, પોથા આવે રહ્યા ને, હા જુઓ છો ભાઈ, આ પોથા છે. તો આ બધા મકા છે ભાઈ, રસ્તો જબરજસ્ત છે, પોથા છે ભાઈ આવેલા. તો અમારે જુઓ છો ભાઈ, મોટો છોકરો પેલી મકા છે ભાઈ. અને આ તો ભાઈ તોડ્યા છે ભાઈ, જોબુ પાડીને જાય જાય કાંઈ કામ. તો ખેતર હુકરા જાય છે. તો જય માતાજી, લોક જોજો. જો છો ભાઈ, અમે આવી ગયા છે જોબુડો છે તે જગ્યા ઉપર ને તમે જુઓ છો કેટલા વર્ષ જૂનો વડ છે, વડ છે ને? આ જુઓ છો ભાઈ, આ છે વડ, તો કેટલા વર્ષ જૂનો છે. તો તમને પણ વડ બતાવી દઈશ ભાઈ. રાત્રે આવો તો તમને એમ લાગે ભાઈ અહીંયા તો કોઈક રહેશે. તો જુઓ છો આ વડના ટેટા છે.
હે, આ જોશો મારે વડના પણ ટેટા છે ભાઈ, જબરજસ્ત છે. આ વડ છે, તમે જોશો વડને પણ દરવાજા જેવી ડિઝાઇન છે ભાઈ. અને અહીંયા કૂવો છે મોટો, બોર ચાલુ છે, પોણી છે ભાઈ ચાલુ. તો આ છે વડ. તો જુઓ છો ભાઈ, અમે જુઓ છો ભાઈ અહીંયા આવ્યા છે અને આ છે વડ છે, જુઓ છો તો મસ્ત રીતે છે ભાઈ. આ બોર છે અને હવે આપણે જવાનું છે. પાણી લાવી તો ઠંડુ પાણી હશે એકદમ. હે, આ જો ભાઈ કૂવાનું પાણી ઠંડુ આવે છે, તો મસ્ત રીતે ભાઈ પાણી છે, પીવાનું છે. તો જુઓ છો ભાઈ કૂવો છે ભાઈ, આ દરવાજો છે મસ્ત જો વડનો, અને આ કૂવો છે જો ભાઈ, બહુ ઊંડો છે, આપણે હાથવીને જોવાનું છે. જુઓ છો ભાઈ કૂવો છે. તો હેડો જઈશ આ બધા ઉતરો ભાઈ, કૂવો છે અને અમે કૂવેથી ઉતર્યા હતા. તો હવે આપણે કૂવા હમું જવાનું નથી અને આમાં કા થઈ અને આમ આવી ગયા છે ભાઈ. જોશો આ છે વડ, વડ એટલે બહુ મોટો છે ભાઈ. તો જોશો ભાઈ આ એસકો ખાવાનું પણ ચાલુ કરી નાખ્યું છે, સીધા કૂવામાં ના જતા રહેતા ભાઈ. તો કૂવો છે ભાઈ, જોશો કૂવો છે ભાઈ. અને જોશો તમે તો આપણે આવી ગયા છે જોબુડે. જોશો ભાઈ આ ગુંદા આવી ગયા છે, ગુંદા. હા ગુંદા મસ્ત છે હો, બતાવો તો. હા ગુંદા છે આ ને ત્યાં ગુંદા છે ભાઈ. હવે આપણે જવાનું છે જોબુ ખાવા. તો આ છે ગુંદા અને આ છે જોબુડો. જો છો ભાઈ જોબુ આયા છે. ઓહો હો, જોબુ તો કેવા વળી ગયા છે ભાઈ. ખોલો. આ જુઓ છો ભાઈ જોબુડે જોબુડે આવી ગયા છે. અને અમારે જો ભાઈ આ મુન્યો હારી હારી આવી ગયો છે ભાઈ. તો ખોલો, હાચીને ખોલો, બધા લેવાય, પોય પર લેવાય અને પણ વળગેલા છે. જોજો ભાઈ આ છે જોબુ, તમે જોઈ રહ્યા છો પણ જોબુ કેવા જોબુ છે. અને આ ભાઈ ઉપર ચડી ગયા છે પ્રેમભાઈ ભાઈ, તો બોલી જાવ જય માતાજી. આ જોશો જય માતાજી. તો અમારે પણ જોશો જોબુ અત્યારે બધે લટકે જ છે ભાઈ. વેણો પાડો જોબુ પણ જોશો આપણે વેણી વેણી ડોલમાં ભરે છે બધા. અને જોબુ આ વખત પણ વેણવાનો હોય છે. હા વેચવા માટે નથી ભાઈ, અમારે ખાવા માટે લીધા છે. પેમુ તો કેટલો અધેર છે અમદાવાદ તો? હા પેમુ ભાઈ તો કેટલે બધે ચડી ગયા છે ભાઈ. જયેશભાઈ નીચે વેણે છે ભાઈ. તો આ ઉપર ચડીને પડતા ને ભાઈ. જોશું તો આ બધા જોબુ ખાય છે, જોબુ કોઈ વેણે છે. અને જોશો આપણે, હા, આ તો આપ્યું છે ચપલું. તો જોશો આ સેલો. તો જોશો આ જોબુ છે ભાઈ. તો હા, બહુ મેઠા છે ભાઈ. જોબુ છે ના ડોલમાં. ના જોબુ છે ભાઈ. જો આ વળગી જો ભાઈ, આ
જોજો વળગ્યા લુંઠા આમાં તો નેચે નેચે.
અંદર ભાઈ મોય વળગી છે જોબુ આ. અને તમે જોબુ ખાતા હોય અને તમારા ચોય જોબુ ખાતા હોય કે ખેતરમાં જોબુ હોય તો કમેન્ટના અંદર લખજો. અમે તો આ વખત જોબુ ખાઈએ છીએ ભાઈ. જુઓ છો, જોબુ છે ભાઈ, નેચા નેચા વળી જશે.
તેમાં થોડા ખંચેરો કે.
તો હા, હલાવો એટલે બધા ભોય પડશે ભાઈ, પછી વેણશું. તો ઉપર ઉધી છે.
હા, વળગ્યા હવે તો મોટા મોટા.
તો જોશો ભાઈ, પ્રેમ ભાઈ ચડે છે અત્યારે.
હા.
જોશો ભાઈ, આ પ્રેમ ભાઈ છે કેટલે આવી ગયા છે. આયા આયા, પડે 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 પડે. ઓહો, બધા જોશો, આયા આયા બધા. હા, જો આપણા આગળ છે, ભોય પડે છે, કાચા ને પાકા બધા પડે છે ભાઈ. જોવા પડે છે. હવે વેણો. આ જોબુ આટલા ભેગા કર્યા છે ભાઈ, આ બધા વેણાવો. તો આપણે પણ આ વખતે વેણી વેણીને નાખવાના છે ડોલમાં. હારા હારા જોવો છો. તો મારે પાડો બેટા. ના, બહુ અત્યારે નહીં જાઉં. હા, ના, આમાં કાં જતા રહો. એ આ સાઈડ હે ને. હા, તો આ જો એ સપલું ભોય નાખતો, સપલું કઈ રખે તું રાખી તું તો. હા હા, બરાબર. તો આ હાથવીન જોશો, હલાઈ હલાઈને જવું પાડે છે ભાઈ. તો આ વખત પણ આપણે હાથો હાથ તોડવાના છે. જુઓ, આ બે તો આવી ગયા છે આમાં કા. હેલા આઈ દાળ બોલે. પ્રેમભાઈ, જોબુ પાડજો ભાઈ. હે.
વેના જો પાકા પાકા વેના,
આ જોબુ છે, જોવો છે તમે, કાધેલા છે કોઈ દાડો ભાઈ?
પાકા પાકા વેનો.
હા, તો કમેન્ટના અંદર લખજો.
આટલા વેના. હજી બીજા છોકરા ખંચેરો ઉપર ખંચેરા કે હું વેણું થોડા
જયેશ પડી જાઓ ઉપરથી,
વાગે ને. હો ભાઈ, હવડા હવડા પાડજો. જજો જઈ લો જજો જઈ લો લો
આ બાજુ આવતા રહો.
મારો.
જોવો છો મારે પ્રેમભાઈ હલાવે છે ભાઈ ઉપર ચડીને. તો જોબુ બધા આમાં કાપડે જો ભાઈ. આ જોવો છો,
અમુક વેનું છે કે અમુક હલાવા, અમુક જોબુ વેનો બધા
આ જોવો છો ભાઈ, બધા ભય પડે છે.
પછી ધોઈ નાખી પડે કે મસ્ત પાણી ધોઈ નાખવાના.
તો હા, આ મસ્ત આપણે જોવો છો ભાઈ, હાલ તો વેણવાના છે.
બા તો પાડું હજી
આ બસ બહુ થઈ. આમાં કરજો, બેટા બેટા વેણા છે. હા ભાઈ, હા હા હા,
આ બાજુ જબર પડ્યા
કોઈ દાડો જોબુ પાડે જ ના હોય એમ કરજે. હા જો ભાઈ, આમાં કર જયેશભાઈ છે ભાઈ.
તમે કાઢા જય માતાજી.
જય માતાજી. ગોગાન મંદિર હતું, આર્યું ગોગાન મંદિર. જય ગોગા મહારાજ, જય બાપા. ચંપલ કાઢીને પગે લાગી રહ્યું. જય ગોગા મહારાજ.
મેં તો જોયું નહીં, બે મુદી કઈ જોબ લે.
છે મંદિર ભાઈ, કઈનું હું પાડું? આપણે તો પગે લાગવાનું પડે ભાઈ ભગવાન માતાજીને. એમને મોન આલશો તો આપણે આ દુનિયામાં આગળ જશો ભાઈ. હા, સાચી વાત છે. અને બધા મિત્રોને કહું છું, જો ભાઈ આ જોબુ તો જુઓ તમે
અલાજ બાજુ ડાયરેક્ટ
મારે મારે આમ કાલે એટલી નહીં જોબુ બધું ચાટતો તો બધા.
ચોકન
ખાતો
તે ધોઈ નાખવાનું.
ખાઈને મૂકી દે, ખાઈને મૂકી દે.
અને માં જેવો
આ બાજુ
જો છો ભાઈ, આ તે આપણે જોબુનું જોવો છો, આ જોબુ વેણે છે આપણે તો, અને મસ્ત રીતે છે. ગોગાન મંદિર છો
સારું કરજે ગોગા મહારાજ, તમામ પગે લાગુ.
આ જો
સારું કરજે.
જો છો ભાઈ, આ જોબુ આટલા ભેગા થયા છે. ના કેવો ચરકા છે પણ જો કે મસ્ત
તારે એ છે પાસે.
લે પકડી લે, હવે જવું પાડ.
ખબર. હા
હા,
પછી હું પાડી ના આવું.
પેલું બાજુ પેલું બાજુ જાય. આ બાજુ ના, આ બાજુ.
જો છો મારે પ્રેમભાઈ છે ભાઈ, તો અમારે પ્રેમભાઈ ભાઈ જોબુ પાડે છે. તો જય માતાજી મિત્રો, અમે આ જોબુ પાડવાનો હજી તો આપણે લોગ હતો આજે, તો અમે જોબુ બહુ ખાધા છે આજે અને બહુ પાડ્યા છે.
એ બધું કે મીડિયા બનાવે લોકો ખાય.
આજે બટુક શું કરે? બટુક જોબુ ખાય? તો જો છો ભાઈ, અમારે ભાઈ મુનો ભાઈ છે, એ પણ જોબુ ખાય છે ભાઈ.
લે
જોબુ ખાય, જો ભાઈ, જો જોબુ ખાય છે ભાઈ. તો આ રખા જુઓ છો ભાઈ, અમારે મુનિયો હારી આવ્યો છે. તો ભાઈ જુઓ છો જોબુ ખાય છે, પાકું જોબુ છૂટતું નથી ભાઈ. તો જોબુ પણ જુઓ છો તમે, આ પાકું એને જોબુ હાલ ભાઈ, જોબુ ખાવું છે એને ભાઈ.
સારું પાકો લાવ.
જુઓ છો આ મકા પણ જોબુ ઢગલા છે ભાઈ. લે મનુ, જુઓ છો જોબુ ખાય છે ભાઈ.
લે જો લે
તોડી ના લે.
મુને આ ખા.
જુઓ છો ભાઈ, જોબુ પણ જુઓ છો અમારે મુનિયો ખાય છે. કઈ જાય બેટા?
આખું મુરામ નહીં આવતું. લે ખા તાન જા હવે.
અહીં હાથી ખાય છે, જોશો ભાઈ, વેણી વેણી ગોતી ગોતીને ખાય છે ભાઈ. અને અમારે પ્રેમભાઈ પણ ઉપર બેઠા છે ભાઈ. હા, તો
ભાઈ હવે પછી ઉતારી.
આમાં કાંઈ બાજરામાં ના પડો અને બાજરામાં નહીં આવવાનો, આપણે પગ નથી કરવાના બાજરા.
ઓહો,
બહાર પાડીએ.
આ બહાર પાડો, કેમ કે આપણે કોઈના બાજરામાં
પેલું બાજુ, પેલું બાજુ પાડમાં આવું.
બંધ કરજો, કેમેરા બંધ કરજો.
હે
બંધ કરી દે.
જોબુડો હતો તો જુઓ છો તમે આમાં કા અમારે પ્રેમભાઈ આટલે સડી રહ્યા હતા. તો આમ બતાવી દો કેટલા લીધા? આ આટલા જોબુ લીધા છે જયેશભાઈ તમે આટલા. અને હેલો તાર હવે આપણે હવે જઈશું.
હેલો, મેં આટલા મેને. ઓકે, કેજી કેજી ધોઈ નાખશે.
તો હજી ઘેર જઈને ધોવાના છે, ધોઈને મસ્ત આપણે ખાવાના છે અને મસાલો બસાલો નાખીને ને હેડો તાર. મકા જુઓ છો ભાઈ, એકવાર ઉપર ચાલુ કરી નાખ્યું પ્રેમભાઈએ ભાઈ. અરે જબ હે હે કહો બધાય. હા, તો વિડીયો ચાલુ છે ભાઈ. હા હા, તો ચેનલમાં મેં કહીએ છે THAKOR NI SARKAR CHAMUNDA channel છે, ચેનલમાં. તો હેડો ભાઈ.
મન તો ખાવ.
હા, એકો ભાગી ના જાય પાછું. અરે વાહ વાહ વાહ, જબર જબર. લો હેચકો ખાવાની ભાઈ જબરજસ્ત મજા આવી ગઈ છે ભાઈ. તો લા તમે બાકી હું લેરું
હેલો,
તો આપણે ખાઈ લઈએ ભાઈ. તો
હા, હેલો, મેં આવીએ.
હા, તો જો છો ભાઈ, આપણે આ રખે એ પકડી હેચકો ખાવાનો છે.
હેલો, બસ હેલો, બસ.
હેડો હેડો, વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ.
હેલો,
તો જય ભાઈ, હેડો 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 હેડો
अंबर का लगता है मेरा चले।
હેડો ભાઈ, હવે હેડો ભાઈ, વરસાદ ચાલુ થઈ ગયો છે.
हेलो मित्रों, वरसाद आ गए हैं।
હા, વરસાદ આવે જો ભાઈ, હેડો હવે કેમેરા જો છો ભાઈ, જોબુ લઈને આટલે ઘેર આવી ગયા છે આ બધા જોબુ.
જોબુ જોબુ બેન ઘેર આવી ગયા.
હા, જોબુ વેણીને ઘેર આવી ગયા છે ભાઈ.
હવે તમે છોકરાઓ આવી જાય, તમે કેટલા બેના
આટલા આટલા વેણ્યા છે જોબુ. જો ભાઈ,
તો ધોઈ લે.
જોઈ લો બધા સાથે તો વહી ગયા છે. તેમ ભાઈ હેડો,
ચાલો, ચાલુ
વરસાદ છોટા છોટા ચાલુ છો થયો,
પેલા જો તો પેલા
પણ જોબુ મસ્ત રીતે ધોવાઈ ગયા છે ભાઈ. જો એનો કેવા ચરકે છે જો કે
ડબલું રેલ પર નાખ્યા છે. ડબલું મેં રેલ પર નાખ્યા છે.
કોરા કરવાના ને
પાણી નીકળી જાય.
પોણી નેતરી જા. જો છો પોણ નાખે એટલે પોણી બધું રૂમાલ ચૂસી લે અને ચોખ્ખા થઈ જાય. દબાવતી ને બહુ ને ભાગી જા પછી.
ના દબાવે ને.
લાવો હા લાવ લેતા આવો.
મસાલો, મીઠું મસાલો લાવો.
જો છો આ વખત આપણે જોબુ ધોવાના હોય છે. તો જો છો ભાઈ, વરસાદ આવતો હતો એટલે આપણે ખાટલો લઈ લીધો છે ઘરમાં અને આ મસાલો લાવ્યો છે.
મરચું, મીઠું
અને મસાલો છે તણાજીનું બધું ભેગું.
ધોણાજીરું બધું.
હવે ખાવ તો કેમ ભાઈ, ખાવ તો કેવો લાગે છે?
એ હવે પેલું ચક્કુ લાવજો.
આ તો પૂરું.
આ ચક્કુ છે, જોવો છો ભાઈ.
તીખા બહુ લાગે.
એ જા બટે પીકે બટે કે અમન તો એકલા એકલા.
બટુક ને હાલો. એક હાલો ખો ભાઈ.
એ જોબુ જેવા જ ઉતરે હતા.
જોવો છો, મારે મુન્નો ભાઈ જોબુ ખાય છે ભાઈ.
ખોલ્યા નતા. મસ્ત.
કેમ ભાઈ, કેવો લાગે છે મસાલાવાળા?
મસ્ત મસ્ત.
આ રખત ચીરા પાડે છે ને.
હા.
હા, જો તો જય માતાજી મિત્રો. આ રખત જોબુ મસાલો બસાલો આપણે લગાવી અને ખાવાના હોય છે.
ભેગા કરી દીધા.
હા તો
જો બધા ભરાઈ ગયા.
ભરાઈ ગયા બધા. હા, જો છો. હા, જો મસાલો લગાવો એમ ભાઈ.
આપણે સંભાળીએ ભરું હતો.
તમારે ખાવા જવું.
ખાવ.
હું સંભાળીએ ભરું રહો.
તો આ રખત મસાલો લગાવો અને આ રખત ખાવાનો, બરાબર ને? તો જય માતાજી બોલો બધાને.
જય
જય માતાજી.
જય માતાજી.
માતાજી.
અમારો લોક જોજો.
અમારો બ્લોગ જોઈએ ને. જય માતાજી.
હા, જય માતાજી.
આ વિડીયો ખૂબ સરસ લાગ્યો હોય તો તમે પણ ટ્રાય કરજો.
હા, કમેન્ટનો કેવો લાગ્યો છે કમેન્ટના અંદર લખજો.
ઓ લોક જો તો.
અમારો લોક જોતા રહેજો, અવારનવાર અમારા લોગ આવે છે. તો આજે હતો જોબુનો ભાઈ. બધા કરો તમે.